હે સર્વશક્તિમાન પ્રભુ, તું જ અમારો આશરો અને કિલ્લો છે. આજે હું તારી હાજરીમાં આવું છું અને મારું હૃદય, મન અને શરીર તારા પવિત્ર આત્માની રક્ષા હેઠળ સોંપું છું. તારા અમૂલ્ય લોહીથી મને ઢાંકી દે, જેથી અંધકારની શક્તિઓ મને સ્પર્શ ન કરી શકે. મારા જીવનના દરેક ક્ષણે તારું સત્ય મારું ઢાલ બની રહે. હે યેશુ, તું જ મને પ્રલોભનમાં પડવાથી બચાવનારો છે. શત્રુના કાવતરાઓ અને છેતરપિંડીમાંથી મને મુક્ત કર. દુનિયાની લાલચો અને વ્યર્થ વિચારો મારા હૃદયને તારા માર્ગથી દૂર ન લઈ જાય, તેથી તારા આત્માથી મને ભરપૂર કર. મારી આંખો, મોઢું અને વિચારો તારી પવિત્ર ઈચ્છા પ્રમાણે રહે. હે સ્વર્ગસ્થ પિતા, હું મારું કુટુંબ અને મિત્રો તારા હાથમાં સોંપું છું. અમારા આસપાસ તારા દેવદૂતોને મૂકીને અમારા ઘરો અને હૃદયો દુષ્ટતાથી રક્ષી રાખ. અમે જ્યાં જઈએ ત્યાં તારી શાંતિ અને પ્રકાશ અમારા આગળ ચાલે. હે પ્રભુ, હું તારા વચનો પર વિશ્વાસ કરું છું — “દુષ્ટતા તને નુકસાન નહીં પહોંચાડે, અને આફત તારા નિવાસ નજીક નહીં આવે.” ભજન સંહિતા નવ એક એક શૂન્ય. તેથી હું મારું વિશ્વાસ અને મારું જીવન તારી હાથે સોંપું છું. તારું નામ મહિમાવંત બને. હું આ બધું યેશુ ખ્રિસ્તના નામે પ્રાર્થના કરું છું. આમેન.